નમસ્કાર મિત્રો, તાજા અને રાજકારણમાં ઉથલપાથલને લઈને આવ્યા મોટા સમાચાર. ગેનીબેને આપ્યું રાજીનામું અને રાહુલ ગાંધી સામે મોટું સંકટ. હવે પીએમ મોદી પણ પડ્યા સાચા. એનડીએમાં ભંગાણ અને નવી સરકારની રચના. ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ? સી આર પાટીલને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ નરેન્દ્ર મોદી આજે ઇટાલી જવા રવાના થશે. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ નરેન્દ્ર મોદી તેનો પહેલો વિદેશ પ્રવાસ કરવાના છે. તેઓ આજે જી સેવન સમિટમાં ભાગ લેવા ઇટાલી જશે. પચાસમી જી સેવન સમિટ તેરથી પંદર જૂન દરમિયાન યોજાવા જઈ રહી છે. ઇટાલીના પીએમ જોર્જિયા મેલોનીએ પીએમ મોદીને એમાં આમંત્રણ આપ્યું છે. આ સમિટમાં ભારતની અગિયારમી અને પીએમ મોદીની પાંચમી ભાગીદારી હશે. તે અન્ય દેશોના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠક પણ કરી શકે છે. તો હવે જાણી લો મિત્રો, ભાજપ કોને બનાવશે રાષ્ટ્રીય અધ્યક્ષ? મોદી ત્રણ પોઈન્ટ ઝીરોની સરકાર બની ગઈ છે. આ વચ્ચે ભાજપના નવા અધ્યક્ષને લઈને ચર્ચા ચાલી રહી છે. ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આરોગ્ય મંત્રી બન્યા છે. હવે નવા રાષ્ટ્રીય અધ્યક્ષની રેસમાં સ્મૃતિ ઈરાનીનું નામ પણ ચર્ચામાં આવ્યું છે. અટકળો છે કે તેઓ પહેલા મહિલા રાષ્ટ્રીય અધ્યક્ષ બની શકે છે. જોકે અંતિમ નિર્ણયમાં તો પીએમ મોદી અને અમિત શાહ સાથે આરએસએસની ચર્ચા થયા બાદ નવા રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ સામે આવી શકે છે. જે પણ નામ સામે આવશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો. ગુજરાતમાં સી આર પાટીલનો ભવ્ય રોડ શો. લોકસભાની ચૂંટણીમાં નવસારી બેઠક પરથી સી આર પાટીલ ભવ્ય લીડથી જીતી ગયા છે. પાટીલને કેન્દ્રમાં મંત્રીમંડળમાં સ્થાન પણ આપવામાં આવ્યું છે, એટલે હવે ગુજરાતનું પ્રદેશ અધ્યક્ષ પદ તેઓને છોડવું પડ્યું છે. ત્યારે આજે સુરતમાં સી આર પાટીલને કેબિનેટ મંત્રી બનાવ્યા તે બદલ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોડ શો એટલી મોટી સંખ્યામાં કે જેમાં કાર્યકર્તાઓ, ધારાસભ્યો પણ હાજરી આપી રહ્યા હતા. મોદી સરકાર ચિંતામાં અને એનડીએના ભાગલા, દેશમાં બનશે નવી સરકાર. ગઈકાલે ટીડીપીના વડા ચંદ્રબાબુ નાયડુએ આંધ્રપ્રદેશના સીએમ તરીકે શપથ લીધા, જેમાં પીએમ મોદી સહિતના નેતાઓ પહોંચ્યા હતા. આ શપથ ગ્રહણ સમારોહમાં નીતિશ કુમાર નહોતા આવ્યા, જેના કારણે અનેક અટકળો શરૂ થઈ છે. બિહારની મુખ્ય વિપક્ષી પાર્ટી આરડીજીએ કહ્યું કે નીતિશ કુમાર નારાજ છે અને એનડીએમાં ભાગલા પડી ગયા છે. એક વર્ષની અંદર દેશમાં નવી સરકાર બનશે, વર્તમાન સરકાર લાંબો સમય ટકશે નહીં. ત્યારબાદ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે ભૂલ સ્વીકારી. અગ્નિકાંડ મામલે સીએમ ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાજકોટ ગેમ ઝોન ઘટના વિશે કહ્યું કે આ ઘટના પરથી એવું લાગી રહ્યું છે કે આપણાથી ભૂલ થઈ છે. માનવ જીવનની રક્ષા એ આપણી પહેલી ફરજ છે. અધિકારીએ કે પદક અધિકારીઓએ આ તમામ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના ગુજરાતમાં ફરી ન બને તેનું ધ્યાન રાખવું પડશે. વિકાસ વિકાસ કરીને આપણે અન્ય બાબતો ભૂલી ગયા. સરકાર એસઓપી જાહેર કરી છે.
રાજકારણમાં ઉથલપાથલને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર અને ગેનીબેન ઠાકોરે આપ્યું રાજીનામું. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાની લોકસભા ચૂંટણીમાં જીત મેળવી છે, જેથી હવે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું છે. તેઓ બનાસકાંઠાની વાવ બેઠકના ધારાસભ્ય હતા. ગેનીબેન હવે સંસદમાં બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કરશે. ગેનીબેનના રાજીનામા સાથે વિધાનસભામાં ધારાસભ્યોની સંખ્યા એકસો એંસી થઈ છે, તો કોંગ્રેસના ધારાસભ્યો હવે બાર જ બચ્યા છે. ગેનીબેનની વાવ બેઠક પરથી પેટા ચૂંટણીમાં કોંગ્રેસ કોને ટિકિટ આપશે તેની ચર્ચા શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, તમને જણાવી દે કે વાવના ધારાસભ્ય પદેથી ગેનીબેન ઠાકોરે રાજીનામું આપી દેતા વાવની વિધાનસભા સીટ ખાલી થઈ છે. ગેનીબેન જે સીટ પરથી ધારાસભ્ય બન્યા હતા તે સીટ પરથી હવે કોણ મેદાન મારશે તેની અટકળો ઊભી થઈ છે. ખાસ કે અત્યારે તેના નામની ચર્ચા થઈ રહી છે. કોંગ્રેસમાં ગુલાબસિંહ રાજપૂત, ઠાકરસિંહ રબારી, કેપી ગઢવી, જ્યારે ભાજપ માટે ગજેન્દ્રસિંહ રાણા, સ્વરૂપ ઠાકોર, ખેમજી વાઘેલા અને રજનીશ પટેલની મેદાન ઉતારી શકે છે. ત્યારબાદ હવે રાહુલ ગાંધી સામે મોટું સંકટ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કેરળના મલપ્પુરમ અને વાયનાડમાં જાહેર સભા યોજી હતી. તેમણે મલ્લપુરમમાં કહ્યું કે વાયનાડ સીટ છોડવી કે રાયબરેલી તે મારા માટે ધર્મ સંકટ છે. મોદીજીની જેમ મને ભગવાનનું માર્ગદર્શન નથી મળતું. હું એક સામાન્ય માણસ છું. મારા માટે દેશના ગરીબ માણસો મારા ભગવાન છે. જનતા સાથે વાત કરીને નિર્ણય આ અંગે નિર્ણય લઈશ. ઉલ્લેખનીય છે મિત્રો કે રાહુલે રાયબરેલી અને વાયનાડ બંને સીટ પરથી મોટી જીત પ્રાપ્ત કરી છે. હવે દેશના વડાપ્રધાનની આગાહી પડી સાચી. શેરબજાર આજે રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. સેન્સેક્સ તમામ રેકોર્ડ તોડીને સત્યોતેર હજાર એકસો ને પિસ્તાલીસના સ્તરે પહોંચી ગયો છે, જ્યારે નિફ્ટી પણ રેકોર્ડ તોડીને ત્રેવીસ હજાર ચારસો ને એક્યાસી સ્તરે પહોંચ્યો છે. આવી સ્થિતિમાં રોકાણકારોની ચાંદી થઈ ગઈ છે. આ દરમિયાન લોકો સોશિયલ મીડિયામાં કહી રહ્યા છે કે મોદીની ભવિષ્યવાણી સાચી સાબિત થઈ છે. મોદી અને શાહે કહ્યું હતું કે સરકાર બન્યા બાદ બજારમાં તેજી આવશે.